Sardar Patel Educational Institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya Prathamik Shala માં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય સામાન્ય જ્ઞાન પ્રશ્નો ત્રીસથી પચાસ આજે આપણો બીજો વિડીયો છે. વિદ્યાર્થી મિત્રો, તમારે આ વિડીયો જોતો જવાનો છે અને સાથે સાથે સામાન્ય જ્ઞાનના પુસ્તકમાં એટલે કે જીકેના પુસ્તકની અંદર તમારે પ્રશ્નો જે છે એ લખતા જવાના છે, જેથી કરીને આપણે સરસ રીતે આપણી પાઠ્યપુસ્તક જે છે એ પૂરતા જઈએ. તેમાં સૌપ્રથમ આપણે જોઈએ પ્રશ્ન નંબર ત્રીસ. કેન્દ્રીય જળ અને વિદ્યુત અનુસંધાન કેન્દ્રીય જળ અને વિદ્યુત અનુસંધાન કેન્દ્ર ક્યાં આવેલ છે? તેમનો જવાબ છે એ ખડકવાસલા. ત્યાર પછી એકત્રીસમું છે, અરબ સાગર અને બંગાળની ખાડીને જોડતી સામુદ્રધુની કઈ છે? તેમનો જવાબ છે બી પાલ્કની. બત્રીસમું છે, કયો ખંડ વિશ્વની પ્રયોગશાળા તરીકે ઓળખાય છે? તેમનો જવાબ છે સી એન્ટાર્કટિકા. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્નો જોવાના છે ભારતનું પંચાયતી રાજ અને અર્થતંત્ર. તેમના થોડા પ્રશ્નો જે છે આપણે જોઈ લઈએ. પંચાયતી રાજના જિલ્લા આયોજન મંડળના અધ્યક્ષ કોણ હોય છે? તેમનો જવાબ છે તેત્રીસમાંનો એ કલેક્ટર. ચોત્રીસમું છે, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓને બંધારણીય માન્યતા ક્યારથી પ્રાપ્ત થઈ? તેમનો જવાબ છે બી ઓગણીસો ત્રાણુંમાં બંધારણમાં તોતેરમો સુધારો થયા પછીથી. ત્યાર પછી આપણે જોઈએ પાંત્રીસમું, ગ્રામસભાના સભાસદો એટલે તો કે ભાઈ એ ગામની મતદાર યાદીમાં નામ હોય તે લોકો. છત્રીસમું છે, નાયબ ચીટનીસનો તાલુકા પંચાયતમાં કયો હોદ્દો છે? નાયબ ચીટનીસનો તાલુકા પંચાયતમાં કયો હોદ્દો છે? તેમનો જવાબ છે બી મદદનીશ તાલુકા વિકાસ અધિકારી. સાડત્રીસમું છે, પંચાયતી રાજને બંધારણીય દરજ્જો આપતું અઢારસો નેવ્યાસીનું બિલ એટલે કે ખરડો કઈ સાલમાં સંસદમાં પસાર થઈ કાયદો બન્યું? તેમનો જવાબ છે સી ઓગણીસો બાણું. આડત્રીસમું છે, પંચાયતોમાં અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ માટે કેટલા ટકા અનામતની જોગવાઈ કરવામાં આવી છે? તેમનો જવાબ છે એ વસ્તીની ટકાવારી પ્રમાણે. ત્યાર પછી છે ઓગણચાલીસમું, ગામના તલાટીએ વાર્ષિક મહેસૂલી હિસાબ કઈ તારીખે પૂર્ણ કરી તાલુકા મથકે મોકલાવાનો હોય છે? ઓગણચાલીસમો જવાબ છે એકત્રીસમી જુલાઈ.
ચાલીસમું છે, સામાજિક ન્યાય સમિતિના નિર્ણયથી નારાજ વ્યક્તિ કેટલા દિવસમાં જિલ્લાની સામાજિક ન્યાય સમિતિને અપીલ કરી શકે છે? તેમનો જવાબ છે ત્રીસ દિવસ. એકતાલીસમું છે, ગ્રામ પંચાયતની સામાજિક ન્યાય સમિતિની મુદત સામાન્ય રીતે કેટલા વર્ષની હોય છે? પાંચ વર્ષની હોય છે, જવાબ એ. રાજ્ય સરકારે રાજ્યના જિલ્લાઓ વચ્ચે સામાજિક અને આર્થિક અસમાનતા ઘટાડવા માટે પછાત જિલ્લાઓને ખાસ ગ્રાન્ટ આપવા માટે કયું ફંડ સ્થાપવાનું હોય છે? એમનો જવાબ છે બી, રાજ્ય સમકારી ફંડ. તેતાલીસમું છે, માનવ અર્થશાસ્ત્રના લેખક કોણ? માનવ અર્થશાસ્ત્રના લેખક કોણ? તેતાલીસમાંનો જવાબ છે સી, નરહરી પરીખ. ત્યાર પછી આપણે જોઈએ ચુમ્માલીસમું, નીચેના પૈકી કયો કરવેરો પ્રગતિશીલ કર છે? જવાબ છે એ, આવક વેરો. ત્યાર પછીનું પિસ્તાલીસમું છે, આંતરરાષ્ટ્રીય મુદ્રા કોષ આઈએમએફ માટે નીચેના પૈકી કયું વિધાન સાચું છે? પિસ્તાલીસમાંનો જવાબ છે બી, તે ફક્ત સભ્યો દેશોને જ ધિરાણ આપી શકે છે. છેતાલીસમું છે, ભારતમાં આર્થિક સર્વેક્ષણ દર વર્ષે સત્તાવાર રીતે કોના દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે? છેતાલીસમાંનો જવાબ છે એ, નાણાં મંત્રાલય, ભારત સરકાર. સુડતાલીસમું છે, બે હજાર ચાર પાંચથી બે હજાર પંદર સોળ દરમિયાન ગુજરાતનો સરેરાશ વાર્ષિક જીએસડીપી વૃદ્ધિ દર કેટલો હતો? સુડતાલીસમાંનો જવાબ છે બી, બાર પોઈન્ટ જીરો બે ટકા. અડતાલીસમું છે, મધ્યમ સપાટી સંચાલનમાં સમાવેશ થાય છે. મધ્યમ સપાટી સંચાલનમાં સમાવેશ થાય છે, તેમનો જવાબ છે સી, નિષ્ણાંતો. ત્યાર પછી આપણે જોઈએ તો કે સામાન્ય વિજ્ઞાન અને ટેકનોલોજી, એટલે કે વિજ્ઞાનના થોડા પ્રશ્નો આપણે જોવાના છે. આપણે અત્યારે પચાસ પ્રશ્નો સુધી છે, એટલે પહેલાં એમના બે પ્રશ્નો જોઈ લઈએ. પરમાણુ રિએક્ટરમાં હેવી વોટરનું કાર્ય શું? પરમાણુ રિએક્ટરમાં હેવી વોટરનું કાર્ય શું છે? એમનો જવાબ છે એ, ન્યુટ્રોનની ગતિને ઘટાડવાનું, ન્યુટ્રોનની ગતિને ઘટાડવાનું. ત્યાર પછી પચાસમો પ્રશ્ન છે, અનાજની જાળવણી માટે કઈ દવા વપરાય છે? અનાજની જાળવણી માટે કઈ દવા વપરાય છે? તેમનો જવાબ છે બી, ઝીંક ફોસ્ફાઇડ. આ વિદ્યાર્થી મિત્રો, આપણા પચાસ પ્રશ્નો થયા. સરસ રીતે તમે આનો વીડિયો વારંવાર અભ્યાસ કરીને મોઢે લખવાનો બને ત્યાં સુધી તમારી સ્વાધ્યાય પોથીમાં પ્રયત્ન કરજો. આપણે અહીંયા પચાસ પ્રશ્નો સુધી રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.